જય માતાજી મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે એક સુપર માર્કેટનો photo એડિટિંગ કરવાનું છે, બરાબર? જે કરિયાણાનું આપણે દુકાનનું આપણે બેનર બનાવ્યું છે, બરાબર? તો એ રીતે આપણે એડિટિંગ કરવાનું છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પહેલાં જ એપ્લિકેશન ઓપન કરી દેવાનું. ઓપન કર્યા પછી આપણે આ રીતનું કંઈક એડિટિંગ કર્યું છે. તો આ રીતે આ બધા આપણે લોગો છે, બરાબર? તમારે પણ આવો જો photo એડિટિંગ કરાવવો હોય તો આપણો કોન્ટેક્ટ નંબર અંદર આપેલો છે. તો તમારે સાદો photo આપણા વોટ્સઅપ ઉપર નાખી દેવાનો, તો આપણે સાદા ફોટામાંથી આવો કંઈક એડિટિંગ કરી આપશું. તો તમને બધી મટીરિયલ બતાવી દઉં, બરાબર? તો આ રીતે આપણે બધું એડિટિંગ
સાડા છ.
હમ
રજા પાડી હતી કેટલા વાગે?
હમ
કેટલા વાગે?
આઠ નવ ઓગણપચાસ ઓગણસાઠ.
કાલ કેટલા વાગે રજા પાડી હતી?
કાલે એક વાગે ગયા તમે
એક વાગે.
કઈ લેવા જ છું.